મારો ખોલ નાખ, લાઈટ કરજો બીજી. આટલી જ થાય છે કાં જો. આજે આ બે જણાની Marriage Anniversary છે, એક વર્ષ થયું. બે પગે લાગી લો.
હે, બર્થડે છે?
એક વર્ષ થયું લગ્નને.
હે?
લગ્નને એક વર્ષ થયું.
શું વાત છે!
બસ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા મસ્ત મજાના બ્લોગમાં. તો જો સવારના 8 વાગી ગયા છે અને છોકરાઓ જો નાસ્તો કરવા બેઠા છે.
જમી છે.
હે
ના.
જાગો, તું પી લે, તું પી લે, તારે પી લે, જાગો તો પી લે.
લો આ.
થોડા થોડા. હા હા, તમને ઉતારું.
મૂકી દીધી છે પ્રસાદ, પેલી ઓગળી જાય.
વાંધો નહીં.
લો.
હમ.
જીરી કા જીરી કઈ.
હમ.
એમ આવી જશે. હા, પિંકુ આવી ગયો છે જોબ પરથી. કપડાં જો બદલાવાના છે, એક બદલાયા છે ને પરના બદલાયા, નીચેના બાકી છે. માતાજીની આરતી થઈ ગઈ છે. અચ્છા, તૈયાર આવી જ છે, થઈ જાવ તૈયાર છે. જે મસ્તીના રોટલા આજ તો બનાવ્યો છે, ફૂલીને દડા જેવો છે, કડક કડક. ડુંગળીનું શાક ને ખીચડી, રોટલો, તો આવું બધું બનાવ્યું છે આજે. ને પિંકુને એટલે જાશે બે વાર જમવાના. અમે તો ડુંગળીનું શાક કકડાઈ છે, ખીચડીને રોટલો. આજે એવું ખાવાનું મન થઈ ગયું હતું. ગોળ ને એવું બધું ખાશું શાક. હા, જોજો, ઓઢણી તારી બાજુનો હે.
આયુષ્માન ભવ, સુખી રાખે ભગવાન.
તમને બી, તમને બી,
જોજો, ઓઢણી હમણાં અડી જાય,
હા, અમને
તમને રાખે, તમને રાખે.
ધ્યાન રાખ. જય માતાજી.
હા.
મજા આવે પપ્પા?
હે,
મજા આવે?
મજા જ આવે ને. મને છોકરા કામ કરે, આપણને શું કામનો મજા આવે?
સાચી વાત છે.
પિંકી સિવાય મને કોઈ ન આવું કરે.
યસ કરે ને?
આ બધું પકડાઈ જાય.
પકડાઈ જાય કે કડક થઈ જાય.
બહુ ઊભી થઈ ગઈ.
ઊભી થઈ જાવ આ સવારે આવું કરે.
ઊભો થઈ ગયો.
વાંધો નહીં, બેહો, કઈ વાંધો.
હું લેતી આવું કપાવ થઈ.
ધરાવતા એને ભગવાન નથી દેખાતી, પણ આમ પગે લાગતી
હું એટલા લેવલમાં રાખ્યું છે
બધું. ચાલો, જઈએ છીએ ફરવા.
કે ન કહી દે.
જો, અમે આવ્યા હતા શોપિંગ કરવા.
સાફ કરો કેમેરો, કેમેરો સાફ કરો.
એવું છે.
લાવો લાવો.
તો અમે આવ્યા હતા શોપિંગ કરવા. હા, આમાં આ કોરી દેખે પણ અંદર ખજાનો છે. અમે લોકો ફરીને આવી ગયા છે.
એક્ટિવા જોયો, એક્ટિવા જોયો નથી ખિસ્સામાં.
ખિસ્સા જોયો પહેલા.
જોઈ લેજો તમે.
લોન્ડ્રી વાળા ધોઈ નાખ્યા. આ બધા લો પકડો. એવું નથી તારું.
હું તને
બસ.
ઉતરી ગયું છે.
હા, એમ ફેવરિટ છે.
આમાં નહીં દેખાવાનું.
કેટલી ખુશ થઈ એને, બહુ ગમ્યું. હવે ફોટો તો પાડી.
ચાલો જતા.
અમે જાગુની એનિવર્સરીનું ગિફ્ટ આપી દીધું છે. જાગુ, કેવું લાગ્યું?
બહુ મસ્ત છે.
છે, એની સ્માઈલ જોઈને ખબર પડી ગઈ. તો હવે એ પિંકુને આપે છે. તો ચાલો, એમની ગિફ્ટનું પતી ગયું છે હવે. ના, ફોટો પાડ દો લો ત્યારે.